તું હવે માપે રે ને તો સારું છે હો, ચેડે ચેડે હેડી આય. હવે પાવતા કીધું. એટલે હેડ કી લે આગળ થાય. ચેડે શું કરી હતી?
આળો મેન તો આળો મેન તો
હે, આનો સુતાર કરવો છે?
હળગાબા.
ક્યાં હળગાવું છે? આગળ હેડ, આગળ હેડ. ખબર પડતી નહીં.
આ આવજો આવજો વાર કર્યા વગર અમે ખાડામાં પગ જાય ને તો
હા બટી, શું બોલ્યા?
આ વાર ને પેલી વાર કર્યા વગર ખાડામાં પગ જાય તો રડો પગ ભાગી રહ્યો ખોટો.
એટલે તાર કાકાને પગ ના ભાગે બટી, શું સારું બોલ.
ઉવે ઉવે તમને તો તમને તો
હા, તું હે લ્યા
એટલે શેડા નહીં પાડવાના પાછા.
વાર કોની છે?
વાર એટલે ભગા કાકાની હોય કે ગમે તેની હોય, એ તમારા દોસ્ત દારૂડિયાની હોય કે ગમે તેની હોય, વાર બાર ભાગવાન નહીં એટલે કોઈ.
હા બટી, મૂકું છું ને માર ચીડે ચીડે બોલ્યા વગર હેડી આય ને મોઢામાંથી નેતા પડી જાય પાછા.
એટલે આ પેલું લાલ્યું મારા વાદે પીતે શીશી હોય લ્યા, પણ એને છે ખબર હે કે કદી હમણી વાદે પીત ના થવાય લ્યા. પી પીન અમે સો મરતો, મારે કેટલા ટકા મરી જાહે તો એના કર્મો એક ઓછો થાય. આયો હો, આયો આયો.
ઓહો ફુવા, તમે આયા?
હા ભત્રીજા, હારું
હા ફુવા, તું તો મને દારૂડિયો કરીને જતો રહ્યા, છોકરો મને દારી મારે છે.
દારૂ તો લ્યા તું અમે થોત ઉવે. એટલે ગમે એન વાદે સડો ને એટલે તમે લ્યા દારૂડિયા થઈ ગયો. તાર કોઈના સંગ ના કરો લ્યા.
ફુવા, તું એ મને દારૂ પાયો દાબી હું આજ તો
હે માર કાકા ફુવા
તાર મરી જા દારૂ પી પીને તારા ફેફસન બેફસન હળી જાય ને તું એ જાય એક દાડો.
મારે થયું કરે.
તમાર ખાઈ ઘેર રોટલા ખર કરી.
એકી ફેરે બે બે વિકેટો જોઈ એમ સી લાડવા બધા પાસે
આજ તો મહેમાન ગતિ તાર ઘેર આવ્યો ફુવા.
અલ્યા જતો રે મહેમાન ગતિ માર ઘેર તો કરતો જ નહીં લ્યા. ભત્રીજું પડે ને બીજું હોત તો લ્યા ચાણી ના લીધું હોત લ્યા.
એટલે અમાર ફઈ રોટા નહીં બનાવે.
ચોથી આયો પીને આયો ખાવા મારા ઘેર.
એ ફુવા ઘેરે
હા
ઘણી મારે છે.
હા
આ બટી
ફુવા
બધા આ ફુવો થાય છે ને, હું આને એવો ભમાવું એવો ભમાવું ને હમણાં વાળમાં નાખી દઉં હમણે.
સોડા કે ફુવો એ વળી શું લાયા?
ઓવે
વ્યવહારનું કહી દઉં કે મને કોઈ આમાં નહીં.
ફુવા, લે રોટલા ખવડાવવાના તારે નહીં.
હું શું કહું, હા તારે ભાઈ ઘેર
હા
તમારે બેન ભેગું કરો.
જવું હોય તો ઘેર જઈને હુઈ રે, અને ના આવવું હોય તો વાટે વાટ જા.
હવે બે દાડાની વિકેટો છે.
ફુવા ફુવા જ ઘેર રોટલા ખાવાના છે.
જા હેડ. હા,
હું પૂછો આ બે દાડાથી પૂછો હું.
એ મારા ઘરમાં લોટે નહીં લ્યા થઈ રહ્યો હે.
અરે ફુવા ચા મેચીને પાજે પણ હેર તો ખરા હાલ તો
જે ચા ખોડે થઈ રહી છે,
એટલે પણ ઉકાળો મેચીને પાજે ફુવા, આવું ના હોય
પણ ચા ખોડે જ નહીં. ઉકાળો શાનો કરીને પાવું હોય?
તો પાણી એકલું બાજુ પાણી
બધી.
પાણી બોર બગડ્યો છે.
એટલે ફુવો તો હાવ છે લુખો છે, એટલે તને તો કોઈ નહીં આલે બટી.
તો લઈ રહ્યો નંગે પનોતી
પણ ઘેરે પાણી પાવે હોય નહીં હાવ તો શું કરવાનું?
પનોતી. અને આપણે કોઈ હિસાબ નહીં કરવાનો, કોઈ નહીં
અલ્યા હું છોકરાને પહેલી વાર તો રૂપિયા આવતો નહીં લ્યા. રડો છોકરાને હને પાડાવ જ નહીં કોઈને.
ફુવા ઘેર પાણી પાજે, પાણી પા
હા, મારા હારું પીને આવ્યું તું?
તો પાણી
હે, મારા હારું પીને આવ્યા તું?
ના પાવ ના પાય. એટલે હેડ બટી ઘેર આપણે મહેમાન ગતિ આવ્યા હતા ના ફુવો દોઢું બોલે ના.
મહેમાન ગતિ લે, પીપી ના આવાય. ચોખા આવે ને તો કોક હાસવે. ઉવે એ જા જા, મારા વાદે સડે પણ જા. તારા ઘરમાં હું કોઈ નહીં રહેવા દઉં, બધું તું વેચી વેચીને પી જાય. એ ભત્રીજા, એ લમણો વાળજો, પાણી બોણી પીવું હોય તો નખજો તમે તાર.
હા ફુવા, હા પાણી પીવું છે ફુવા, દાબીને તરસ લાગીને મરી જાય ઘેર જાતે જાતે.
ઘેર નતા જાતા, વળ્યા પાછા ચમ વળ્યા?
મરવાનું હવે એમ.
હું શું કહું ભત્રીજા,
હા ફુવા,
હું હોય અંદર કોટરી પાસે શીખડાવું.
ઉવે ફુવા, ઉવે હાસી હાસી.
હા, વાત હાસી ને?
લે ઘેર હેડો, પાણી પાણી પીએ પછી કન ઘડીક વાર આરામ કરીને પછી હું નીકળું, માં મોડ થાય.
પણ આજ તું શું પીધું તું?
હું આ કોટ જ પીધું.
કાસ વાળું પીધું તું કે થેલી વાળું?
ઉવે ઉવે એ દસ વાળું નહીં પીતો હું, ખબર ફુવા તને.
અમારે તો લ્યા દહ વાળું જ હેડ હતા.
દસ ફુવા
હા,
શું આવી તમે હોય કન?
વાય બાજરી, રસકા બાજરી, ઢોર ઢોરને નાખવા રસકા બાજરી.
ના ના, તમારે ખાવાનું ફળ.
આ હું શું કહું લ્યા ભત્રીજા, ઘણા દાડે હોય લમણો વાળ્યો છે, સંપલ ને હારી જો.
ના
અભય કે આપણે બે દારૂડિયા થઈ ગયા બરોબર. અલ્યા ગામમાં વસ્તી કેટલી વાતો કરે કે આ તો દારૂ પીને બધું વેચી રહી, પણ આપણે દારૂ પીને બધું ઘરને બાર બધા બંગલા ઉભા કરવાના,
ફુવા પાણી ભર લાગ્યા
એટલે વાટમાં નહીં આવવાનું હોય.
કેમ
ભત્રીજો છો હી ના કે તને તો હું ચાણી કૂટી નાખ્યો તો એનું હોય
ફુવા માપે બોલે સારું છે, પાણી ભર લાજ કન. માર ફાઈન ટોય બાર એ બટી ફાઈન ટોય બાર જા પાણી ભર લાવે.
ગતું ભરીને નહીં હાલો. તું તાર તારી ખાઈને ટોકો પાડ જા.
એ મૂવી મરી જા.
બટી માપે હો.
તમાર ફૈસી મૂવી મરી જાય તો બીજી લાવશો.
લે માફી મારવાની છે ને, હમણાં પડ્યો છે હમણાં વાડમાં મને દારૂડિયા.
એટલે મર્યાદામાં રેલા પત્રીજું થોય છે. ઓએ
એ ભગા કાકા, હું છે
પત્રીજું હોય તારી ફઈ નું મારે કેટલા ટકા? તારી ફઈ ઘેર પાહે જા, પોણી બોણી જા.
પાછો આવ્યો.
હા
તારી ફઈ ઘેર પાહે બધું જા.
આ બસ બસ.
લે અલ્યા ફુવા.
લે ફુવા.
હા ભત્રીજા, લે કોટા વાગ્યા.
અલા બટે, આ બટે,
અલ્યા ભત્રીજા,
અલા બટે,
ભત્રીજા, અલ્યા પડ્યો, ઊભો નહીં થાય તો.
અલ્યા તો જોલે છોકરો તો જોલે ફુવા, એ ફુવા,
એ આ તારું છોકરું એ લે.
લા બટે
રીબી મરી જો મરી, રીબી રીબી મરો.
આ ભત્રીજો પડ્યો પડ્યો રીબે હેલ્યા.
ઊભો કરજે બટે. લા ફુવા ઊભો થા કે
તમે ચા પાણી પીતા આવો, હું ખેતર જોઈને આવું એનું.
આ તું ગમે તે જા પણ ઊભો કરતો.
વાત કુ કાકા, પેલા કેરીઓ ખૂબ બધી, હું લઈને આવું.
એટલે ભત્રીજા અમે તો
કેરીઓ આપણે કેરીઓ લઈને કેર હેઠો થાય, હું આવું.
આપણે ચટણી બનાવવા થાય.
એક કેરીઓ બેરીઓ ના બટતા લ્યા.
એ હારું, એક ઓબો ખાલી લઈ રે.
ભત્રીજા
લા ફુવા ઊભો થા કે
મહિના છે લ્યા તું.
ઊભો થા.
હું શું કહું, આપણે બે અવાજ છે પણ તાર તો ઘેર બોલશે નહીં.
લા ફાઈન તો હું ગોઠી હોય હેડ તો ખરા ફુવા.
માં નોમ ના આબુ જોવે કે વાયને નાશા તા ભોલ્યા હો.
તાપ કેવો પડે? આમાં તો લાગતો જ નહીં લ્યા. હાલ તું ચાપ ના. આ પંખા લાઈટ નહીં આવી?
ના, લાઈટ નહીં, જતી રહી છે.
એટલે લાઈટ વાળા છે કે છે?
આઈ
આઈ આઈ આઈ, એ ઘુમાય ઘુમાય ઘુમાય.
વાયરો આયો હે.
વાયરો હાય. તાપ તાપ થઈ ગયો બધી વાયરો જ નહીં.
હા,
લેજે. નહીં નાખો હવે, ચાલશે રાડી, હવે નહીં નાખો. આવો રોમ રોમ, આવો
આવો ચલો પૈસા સી.
ગત્તુ ઊભા નથી કહેતા મગન, આ તો ગત્તુ નહીં ઊભા થઈ કહેતા.
આવો રોમ રોમ. બટી તું પાણી પાતા જા બે જણ પા પાણી પા.
હારું,
ઠંડુ લાગે ફ્રીજનું.
ફી તો પણ લાઈટ નહીં.
અમે તમારે ક્યાં દાડે લાઈટ હોય છે?
આ લાઈટ વાળાને શીખે શું ઉનાળામાં લાઈટ કાપી નાખે, ખબર જ હોતી નહીં. ઠંડા પાણી શું વાડે?
શાંતિ.
કાઠું ઊનું શું વાડે?
ગરમ, ઠંડુ ગરમ હેડે હાલ.
તમારે
અમારે એવું ગરમ ઉનાળાનું તો.
ઠંડુ ગરમ? અમારે એવું છે, ગરમ હેડે. જોજો પંખા વાયરો કેવો બોચો પંખો હતો.
તમારે તો બે મિનિટ નખાવો તાણી મેળ પડશે જ.
દોઢ મીટર નખાવું છે. બટે પાણી લાજે,
લો પાણી.
પાણી પીવો.
કે પાણી પેણા પાણી
તાજે પીને આવ્યો.
પીના લાવ કાઢું એ
લાવ થોડું પીના.
જો પેલા ટેસ્ટ હોય તો
નવા મસાલા નવા. આ દોડો પીધો એમ થઈ ગયું.
છોકરાનો મોસો મારશે રડક રાજ.
તો તમારો જીઓ તમાર તો એસી પલંગમાં ઊંઘાય.
મારતા રે એસી પલંગમાં ઓવે એ એસી પલંગ યા એ હમણાં શું પકડ્યું એ
મોસો તોડવાનું નહીં.
તમારો છોકરો આપણો મોટો મોન નહીં રાખતો.
બાટી ઓછું છોડવાનું થોડું. તમે તારી ઊંઘવાનો છેલ્લો મોસો ઓછો જ છે આટલા બે સીધ
એ નવા લઈ આલો.
આ દોડી પેલા બધું દોડી તોડી નાખો ને પછી તમારા ઘરેથી નવો મોસો લઈને આવો.
આમ તો ગમું મોટા પડે સાડી ઘેર ઊંઘવાનું ખાટલાય નહીં.
શોખ ના લઈ આવજો.
રાવણા વચ્ચે કેવું છે હો આબરૂ જાતી.
કઈ ગયો અમે તો શું શરમ આવે કઈ ગયો હાલ આવું રાજ રાવણું નહીં છો
હાડો બે આવ્યો તમારા ઘરે
અમારે કે છે વિવાહ બીજા છે બે હારા સારું ભલ્યો
એનો શોખનું.
ચા પાણી તો કરાવો.
ચા પાણી કીધું મેં ચા પાણી ના મેકતા બસ પીધું પણ પી પી આખો દાડ બે તતા બીજું કોઈ નહીં હોત.
તો હજી કીધું નહીં.
કટ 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 પાણી પી પી
ભત્રીજા અફવા તું તો યાર પી પીને દશે તાય.
પેલા પેલા ક્યાં આવી હતી?
બોલે લે દસે થઈ
ભત્રીજા, એ ભત્રીજા,
આ આ તો લાલો કાકો નહીં.
ચોથી આવી છે.
પી પીને દશે થાય લે તું. હું તો હોક ખાતો દુહા. અલ્યા તું મને ભારે.
હે મહેમાન આવો આવો, ચાલ આયા ચાલ આયા મહેમાન.
આ આ આ તો
મહેમાન આવો. તમે તમે
આવો મહેમાન,
આ ત્રણ વાજના ત્યાં બેઠા છી.
આ દારૂ તો મોય લાયા.
મહેમાન આયા, અમાર ઘરે મહેમાન આયા.
આવો મહેમાન.
ભગા કાકા,
આવ
આય
આવો
આવ મગનિયા સારું
ભગા કાકા, અમાર ઘરે મે મોના લે કાકા હું
એ દારૂ પીધો હે
તું દારૂ પીએ
આવો.
એ મારા
તમે બા
હું દારૂ
ભત્રીજાને કઈ કે આવવાનું જ નહીં.
મારી હા
ઓય ભત્રીજાને કઈ કે આવવાનું જ નહીં યાર.
તારો ભત્રીજો ઈકણ બે ઈકણ ઈકણ
આ તો ડુહું આવ્યું છે એટલે ખોટ ડુહલું.
ક્યાં નહીં છે, ક્યાં નહીં? ઉઠો
ઈકણ બે ઈકણ
એટલે ચેન્યા ઉઠા.
ઉઠો
ઈકણ બે ઈકણ ઈકણ
ઉઠો ઉઠો, ખબર નહીં પડતી? અમાર ઘરે આવીને બેઠા હતો.
ઓહો, પાવર પાવર કરવાનો.
અમાર અમાર ઘરે આવીને બેઠા.
ચેન્યા છોકરા ના તો એટલે ચેન્યા ઓબડ આ બે પેલા મોસમ બે જા.
અમાર
દારૂ ભય ભય જ છે.
એટલે અમાર
એ એટલે
માપે બોલે સારું છે.
ઘર અમારું
એટલે ચેન્યા
એટલે એટલે અમારે ઘેરે નહીં લડાવાનું ત્યાંના તો બે આવશું શાંતિ.
એટલે બેહો બેહો.
અલ્યા આ તો લુખવાડી લે, તમે બધા લુખવાડે હો લે.
પણ તમે આ અમારા ઘેર આવ્યા છો, અમારા ઘેર આવ્યા છો.
એ મગલા મગન સાઈડમાં બેસ.
ભત્રીજા તાર
ઉઠ
દારૂ ના બેવા દો. કંજ મારી કંજ કંજ
ઉઠ, કેવો મેઘા હે.
તાર ફુવાન માર્યો લ્યા,
મારી.
તો તમે તમારા ઘેર જો કે ઓછું છે ઓછું મોહનદા થાય જાય.
એટલે સરપંચ એ સરપંચ માપે રે સારું છું.
તારા ફુવાન માર્યો, તાર ફુવાન માર્યો લ્યા.
તમે અમારા ઘેર જેમાં આવ્યા છો.
શું હતો શું હતો?
હા
અરે ત્યાંનો કાકો, ત્યાંનો કાકો, ત્યાંનો.
એ મગલા ફુવાન નેડવાનું.
પણ પેલા
અલ્યા મર્યાદામાં રોજ હારું લ્યા, પણ
સરપંચ ઉભા કરો હોય તો ઉભા કરો,
તમે જેમ અમારા ઘેર આવીને પાવર કરો.
તમારે ઘેર લ્યા કોઈ ફૂંચી ખાવાનું નહીં, તેમાં લાઈન પાવર કરે, કદી ચા જેવું પાડતા નહીં.
ઉભા કરો, બીજું કોઈ નહીં. ઉભું કરો, ભોય નાખો, ભોય ભોય.
હારું, અમારે ઘેર પૂંચી ખાવા નહીં.
ગુંજેલા બધું.
ભત્રીજા,
શું છે લે?
એ સરપંચ,
અમારે ઘેર પૂંચી ખાવા જ નહીં.
એટલે ફુવા, આ સરપંચને ભમાવ પડશે. આ બધા તું મને પકડ ના.
હું શું કહું,
સરપંચ માપે તું રહેજો હો.
ફોન લાલે બાટી, ફોન લાય, પોલીસ ફોન કરું. ફોન
એટલે આ પોલીસ
લા
લાય, ફોન લાય, ફોન લાય, ફોન
વાળો
લ્યો, બોલ બોલ
લાય, ફોન લાય,
ગમે ત્યાં.
બોલ.
ફોન લાય, ફોન ફોન ફોન.
એટલે એટલે ટેણિયા કાકા છે, આ ટેણિયા બહાર કરે.
એટલે બોલવા નહીં આવતું લ્યા.
હલો હલો,
ઓવે
ઓહો ભગાઈ, આઈ જો, આઈ જાજો.
પોલીસ બોલ્યો? અમાર ઘેર આજે બે દારૂડિયા આયા ઈ. તરત આવો, તરત આવી બારો તમે બે.
અરે કાકા, કાકા, ફોન નકલી હે, ફોન નકલી હે, ફોન નકલી હે, ફોન નકલી હે.
એ ફોન નાખી કવર લઈ ગયું લે.
લે નાખી લે, લે નાખી.
હે, કવર લઈને ગયું, તારે ઘરમાં ફૂંચી ખાવા નહીં, તું ફોન લાવ લે.
એટલે તમે કેમ હોય આયા એમ કેજો દારૂડિયા.
એ
એ મગલા સાઈડ મળે ને ભમાયો પડશે હમણાં ખાલી ખોટો.
આ ગટુ એ ફોન આને તો ફોન લો ફોન.
આ
એટલે અડોલની
તો કરો સરપંચ હવે,
તમે હોય ક્યાં આયા?
એ આખું દે, આખું દે મય ચાલે, આખો દો.
તો કા ભાઈ
ના ના ભાઈ, રાજ રાજ લે, સોરી ગયો ને યાર,
કોઈનો અમે કેરીઓ ઘણી છે.
બટી નાવતો રે બે
રાજ
મરી જા તો હું અડી રે.
ત્રણ ચાર જેવું જાગ બટી જા, લે રૂમાલ લેતો જા, રૂમાલ ભરી નાખો રે.
લાઈન તો લે.
વાહ, ચટણી કર થોડું.
એટલે થોડાક મર્યાદામાં રોલ્યા.
એ તમે
અલ્યા મન વાજુ.
તાણી પડ્યું નહીં ખાધું પછી.
તમે કેમ બે વાયકણા આયા હતા?
અમે અમાર ઘેર આલ્યા, તમે અમાર ઘેર તો આલ્યા.
એટલે ભૂલથી અમારા ઘેર આયેલા છો તમે બે. આથી તમારા ઘેર જતા છે.
ભત્રીજા, ચોપો વીહરાઈ ગયો છું.
હા ફુવા,
ઓવે ઓવે.
હા લે ફુવા, તને ખબર નહીં પડતી કોકના ઘેર લઈને હેડી આવું છું?
એટલે તારું કુવો, તારું ભત્રીજું ઘેર જા હવે.
એ ગંજ મારી ગંજ.
સરપંચ, સરપંચ, તું તો વાટમાં ધક્કો ના પડે તું લાવો થઈને
જોડો બે
હા હા,
વરાજે પાછો.
બે સાટા.
ભગે ભગે ઘરે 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 ઘરે.
એટલે મર્યાદા બોલું છું, ગામના સરપંચ પડો એટલે લ્યા.
લે ઘરે જો.
તમે ઘેર તો આટલો સીધો દારૂ પીવો છો, તને ઓછો પીતા હોય તો
સરપંચ માપે હો, માપે પાછા કહી દીધું.
કીધું કીધું ચા પાવ, પણ ના નહીં પાવતો.
એટલે તારા ઘરનો ચા તાર ડોશી નહીં પાટી, તું તો છો ને પાવી હવે હેડ નહીં હોયથી વધારે બોલાવરાય નહીં ખાલી ખોટો.
હા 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 ભાઈ, હા નો આવજો તા.
સરપંચ
આઈ જો, લડવું હોય તો આઈ જો.
એટલે અમે તકેલી તકેલી લ્યા કાઢવા વાળા કોણ પેદા થઈ ગયા.
લે ફુવા, સરપંચ પાછો કહી દીધું તને.
એટલે ડોલી.
લે તાર બાન સમજી લેજે પાછો. કોઈ લે મગલો.
આ મારો બનાસકોઠો આ.